Friends, welcome to Meaning in Gujarati channel.
Palace. Palace શબ્દનો અર્થ મહેલ, રાજમહેલ, રાજા કે ધર્માધ્યક્ષનું રહેઠાણ, બિશપનો આવાસ કે ભવ્ય મકાન થાય છે. Palace શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The emperor lived in the palace. એટલે કે સમ્રાટ મહેલમાં રહેતા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. The palace is full of priceless antiques. અર્થાત આ મહેલ અમૂલ્ય પ્રાચીન વસ્તુઓથી ભરેલો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I was granted permission to visit the palace. અર્થાત મને મહેલની મુલાકાત લેવાની મંજૂરી આપવામાં આવી હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.